નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચાલુ બસે હાર્ટ એટેક આવતા અકસ્માત સર્જાયો, એકનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજકોટના રેલનગરમાં સિટી બસના ચાલકે ચાલુ બસ દરમિયાન અટક આવતા ભયાનક અકસ્માત થયો હતો. જોકે મિત્રો, આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે વાત કરવામાં આવે તો આ ઘટનામાં ત્રણ વાહનોના અથડામણમાં થઈ હતી. જોકે મિત્રો, જેમાં બસ ચાલકનું હાર્ટ એટેક આવવાથી અકસ્માત દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો હાલ પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો વધુમાં જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માત ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં સારવાર ખસેડવામાં આવ્યા છે. જે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.